એ પ્રભુ મારી સભા
એ ઢોલી ખમા. થોડો અવાજ વધારે મારા ભાઈ સાઉન્ડમાં ભુવાજીને.
દરેકનો મજા વેળાય છે ભાઈ. સભાના બેહનારું ગોમે ગોમના મારા શિકોતરના મેમનું આ વેળાય છે ભાઈ. મારી આવતી મેલડીના દરેકના રોમ રમશું ભાઈ. તે ગુજાવાડાના રબારીઓ, સભાના ઠાકોરો, દરબારો, રાજપૂતો, અઢારે નાથ છત્રી વરણ આ વેળાએ છે ભાઈ. હું જીજે ચોવીમાં સમાલની માતા ખમાકું છું. તે આ વેળાએ છે ભાઈ, કદાચ મારા દેવના ભગવાન મારા તપસીર મોરે કરી, મારા બાર બીજના ધણી મોરે કરીને ગાદી ધૂણવા આવી છું. તો દરેકનું આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું દેવરાજ ભુવા પરનમ ના રાખું, મારું ભગતની માતાનું વેણ છે. તે સભાવાળું પળ વગર મોતી નો પાકી, પળ હોય ને બો પડી જાય, મારો સો વર્ષે બોલ ખોટો ન થાય, પણ બોલનો તોલ કરનાર માનવી હોવું જોવો. પણ આ વેળાએ છે ભાઈ, મારી શકોતરના વિશ્વાય વસ્તી ગોમે ગોમથી હોય નમી છે. તો દરેકનું હાથ જોડ્યાનું પરનમ રહ્યો અને સભાવાળું જેવું જેવું તમારાનો ભીનો વર તો મારી શિકોતર પાસે મૂચ્યો હશો, એના વતી મારા દ્વારકાના કાળિયા ઠાકરના હાથ ના જોડું, મારું કાળું રાવણની મેલડીનું વેણ છે. તારે દેવરાજભાઈ, તમારો ને મારો કોક લેખ હશે તો જ આવીશું, નકર દુનિયા વાટ જોઈને બેઠી છે. પણ મારો માતાનો હાથોનો ભીનો કોઈનો બોલવું પડે એટલે સભાવાળું એક હજાર કિલોમીટર ગયા વગર નહીં રહેતી. તો ભુવા રાત્રે રણુજા હતા ગમન ભુવા ભેળા અને અત્યારે હું ધૂણે છે. પણ તમારો ભાવ હતો, મારો ભુવાનો બેનરમાં ફોટો તમે સાપ્યો ને હું ના આવતો તો હું માતા ગોડી ગયો. પણ આ વેળા છે ભાઈ, હું કાળું રાવણની માતા છું, કદાચ કુચાવાડા ધૂણવા આવી છું. આ ગોમ ખેડાનો શિવ મને રજા આલતો હશે, આ પેઢીની બુનઈ બોલતી છે. આ રીત મઢની માતા આ રીત દેરું મારા મેલડી ભેળું છે. કલાયા ગોળનું દેરું હું મેલડી ભેળી રાખનારી મેલડી છું. સભાવાળો દુનિયાનો ચમના શક્કર ફરે ખબર નહીં, પણ મારી કલાયા ગોળની માતાના શક્કર ફરે ને એટલે કોઈ ફિટ કરનાર મરી ગયા છે દેહમાં. શું પૂછું? પછી મારી હેલ છે કે જો વળજી અહીંયા તાળું ન મારો એટલી કઈ વળતી નહીં. આ મારી હેલ છે સભાવાળો. દુનિયા એવું કહેતી હોય કે મોણો દેરું ન મારી નાખે, આજે સભાવાળું લેખ પડ્યા છે. હા, એટલે પેઢીની પુનઈ ખૂબ જબરી રાખજો.
અન હારામ થાય તો ઓગળી કરજો, કોઈ દાડો ખોટા મોકળી કરશો નહીં તો કોઈ દાડો તમારું ખોટું નહીં થાય, મારું દેવનું કહેવું છે. પણ દેવરાજ ભુવા અત્યારે હોય ધૂણું છું મારો મેલડીનો ભગવાન એક જ વધાવો મને ભગતની માતાના હાલ ખૂબ મજા બુના. અને મારા દેવના રોમ બોલતા હશે તારે તો ભગવાનથી જબરી નહીં, જબરો ભગવાન છે. પણ વાહ એટલે ખોટી ખમાઈ ના કહેવાય ને. કોક બે સવાલ કહું મારું બોલનો તોલ થવો પડે, બીજી વખત તમારું મારી સભાની આબરૂ કહેવાય. એમ નમ સભાવાળું ખોટી ખમા કહીને ઘેર જાવ એ મારી કાળું ભગતની માતામાં નહીં. એક જ વધાવો બનો, એક વખત બોલો સો વખત ના પડો મારું કાળું રાવણની મેલડીનું વેણ છે તારે. તેર છે કર ફેર નહીં પડે.
તો એટલે
વેળાએ હું મેલડી છું. દેવરાજ ભુવાની મારી ઓળખાણ તો આમ ઘણા ટાઈમ પહેલની છે, પણ
પેલી ગરીબ પછી ખરાબ હતી કરી,
પણ કુચાસણામ રમેલ હતી.
હા હા.
અને અમારા ગામનો જીગર વાઘેલા મરી ગયો, એ મને લઈને આવ્યો હતો, તમે મળ્યા હતા શિફ્ટ લઈ. એ દાડા એ જગ્યાએ એવું કીધું હતું કે આ ભુવાજી દેવરાજ ભુવાજી કુચાવાળાના રબારી છે. એ મારી પહેલી મુલાકાત. સાચું? એના પછી રમેલમાં જોઈ મળ્યા હશું, બેઠક ઉઠકમાં જોઈ મળ્યા હશું, પણ સભાવાળું જીન દાડો દુનિયા એવું કહેતી હતી કે ગોર્ડન કોઈ હાથ ન પકડે, એ દાડા મારા શિકોતરના ભગવાને તમારો હાથ પકડ્યો. હા, આ ઘરમાં કોઈ લમણો કરે એમ હતું નહીં. અહીં દાડા જગલના વાર્તાની શિકોતરે ઓયાનું બવડું ઝીલ્યું સભાવાળું. અને આજે હોય દુનિયા આવીને બેઠી છે ને, એટલે નહીં માનવા વાળા એ તો ગમે તેવો ભગવાન ભાલો લઈને આવે તો નહીં માનવાના. પછી ખાટલે પડ્યા પડ્યા એના બાપનો રોશિક માડી બસા એ દાડા હું માતા નહીં ખમા કહેવાની. હા, રોડ્યા પછી ડાય પણ આવો ને એનો કોઈ મતલબ નહીં. હા, એક ભૂલ રહી એ બહુ મોટી નડ. એક ભૂલ કરો ને ધણી મરી જાય એટલે બંગડીઓ ફોડવી પડે. ઓડે પછાડે કોઈ ધણી પાછો આવતો નહીં. પણ દેવરાજ ભુવા હું કાળો હીરાની બત્રીસી મેલડી છું. મેં કળજુગની વસ્તીને ગોજાડો છેતરવાના ધંધા મેં મેલડીએ નહીં કર્યા હોય. મેં મારા ભગવાન આગળ ભીખ માજીને મેં કાળા માથાના મોનવીનું પૂરમાળ પાડ્યું છે. તો આ વેળાએ છે ભાઈ, અત્યારે ઉગતા ભોણની માતા છું હું, સૂર્યના કિરણ ભેળો ઉગનારી હું, ઉજ્જૈનના ઝંડાની હું, ગધરભ્યા શમશાનની મેલડી છું. સભાવાળું દુનિયા તો જીવતો પાહા માગો, પણ મર્યા પછી હું શમશાનમાં ચાર નાળ માગું, હું બડા મશનનું દેરું છું. તારે ત્યાં આવતા બાર મહિનાનો દાડો આવો, મારી ભાદરવાની વેળા થાય ને મારો નુમ દશમનો દાડો આવો. અને આજ તો તમારા ભાઈએ ના હોમયો કર્યું, એ સોટલો મન તો એમને કર્યો કે તમારી કુમાસીએ કર્યો ને, તો આવતી વેળા આવશે.
અને હોમયું કરનાર અન આ ઘરનું પાણી ભરનાર ગોતી ચોકથી નાલાઉ મારું કાળું રાવલની મેલડીનું વેણ છે. તારે જો આજથી દાડો ઉગશે ને કદાચ ઘોડે પલણ મારી શિકોતરના મારા મેલડીના ભગવાન પાસે નાના ખુદ મારું ભગતની બત્રીસી મેલડીનું વેણ છે. તારે પછી સભાવાળું એ તો નહીં કહેતા કે માણસ જોવું પડે ચેટલા છે, ચેટલા મારા છે, ચેટલા ભરભારા છે. એ તો મોઢા બેઠું બોલતા હોય તમને મોને દેખાતા હોય, પણ જેની નોભીર હોતી હોય એ હું મેલડી ભાળતી હોય. હ તો દરેકનો મજા. આજે જે વસ્તી બેઠી છે મારા મેલડી હોમાં હાથ જોડ્યા હોય એમના વચ્ચે ભગવાન આગળ ભીખ ન માગું તો મારું કાળું ભગતની માતાનું વેણ છે તારે. અન હવે આ એટલે કોક નવો રંગ લઈને આવીશ. હ અત્યારે આ દેખાય છે ને, અત્યારે ચાલુ છે કેમેરા. કાલે આ વસ્તી ભૂલી જા, પણ આ કેમેરો ભૂલતો નહીં. એટલે આવતા બાર મહિને આવ્યો ને એટલે આ પત્રો આ નેવો પાછો બીજો બદલીને હોય તો નીશ. આવું મારી કાળું હીરાની માતાનું વેણ છે તારે. તે સભાના રબારીઓ મજા. હું રબારીના ત્રણ ઘર વચ્ચે રહેનારી ભગતની મેલડી છું. અન ઠાકોર દરબાર અઢારે નાથ છત્રી વરણ જે જે બેઠી હોય મોને એની માતા છું હું. ઢોલી તમારા ઢોલે મજા. ચમકે હું ઢોલની શોખીન છું. મારા થઈ જઈને હરખના વગાડું, મારા હોમાં જે પડે અહીંયા શમશાનમાં દાટી નાખું એ વગાડું એ માતા છું. હા તે દુનિયા ઓટા ફેરા મારી જી અમની ગાદી કઈ બંધ કરી દે શું કરી નાખ. હા સભાવાળો એની તાકાત નહીં કોઈ મારું બોદડું ખર્ચી નાખ. હા તો આ ધજા અત્યારે બાવન ગજની અત્યારે લઈને આવી કોઈ છોકરા નાખેલ છે. આ ધજા મારી શિકોતરની ચડાઈ છે, મારા દ્વારકાના નાથના મળીને અત્યારે ધૂણતી છું. તો એ ભાઈની ચડતી બેટીએ ચડતી કળા રહે એકના અનેક મારા શિકોતરના ભગવાન કરે જાય. આવું મારી કાળું ભગતની માતાનું વેણ છે અત્યારે. સભાવાળું કુટાવણાના રબારીઓ મારી સભાના મેમનું તારે ઉગમણા રણપુર મુકલા મોહનની મુકલા રખીની ભગતો ઝાપડી આઈ સુભાના બેસનારો મૂરખીના ઝોપાનું દેરું છું. મારા હોમી ઓગળી કર મારા નારી તારે દેવરાજ ભુવા મોકલાનું દેરું છું ભાઈ.
વૈધી જોપ નીકળું ન ત્રણ મહિના બની ન ચાર ઢોલે વળતી કાકડો લઈ ઘેર આવો તો મોનજે મોકલા મોહનની માતા કુતરાવાળો ધૂણવાઈ હતી ભાઈ. તે તારી ભેટીએ ચડતી કલા રે આજથી આવતો દાડો આવશે. આ ઘરના નેવ ઉપર અમર્ય રાશે. આ ઘરે દુનિયા નહીં ધાર્યું એવું નો બનાવું તો મારી કલા રખીની માતા ઝાપડીનું વેણ છે. ભક્તો મને જેવી તમે મોનો જે નોમથી પૂજો એ હું માતા છું, પણ હું આખે કલા મોહનની હું ઝાપડી છું. તારે દુનિયા મને શિકોતર કરીને પૂજે હું શિકોતર થઈ જઉં, મન મેલડી કરીને પૂજે હું મેલડી થઈ જઉં. મને જેવી હાથી નોભીથી રાખે એવી રહેનારી માતા છું તારે. પણ આખે હું રખીના ઝોપાની ઝાપડી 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 એમાં સો વર્ષે નો ઘટાવું મારું માતાનું કહેવું છે. તે વેળા છે પણ છે. આજે ઘણા ભુવાસી મન કલાની માતાને ધૂણો છે, પણ સભાવાળું જેના ઘેર જેવી હાચવી છે એવી શું. આજે એક હજાર કિલોમીટર જાવ ને કોઈ અમૃત એના વિદ્યા કરા આવીને બેઠા હોય ને એની વિદ્યાની છૂટલી ન છૂટવા દે એવી આપણી છો. તારે દુનિયાનું ચેવું ચાલે એ ખબર નહીં, પણ મારું ચેવું ચાલે એ તો હું જાણું. હા તે તેત્રી કોટી દેવી દેવતા છે, કોઈની આઠમ નુમની પટલી ભરાતી હોય મારી ઝાપડીની કાળી ચૌદશ સભાવાળું. હું કાળી ચૌદશના બાર વાગે શમશાનમાં ખેલ મોડનારી માતા છો તારે. તે દરેકનો મજા આ શૂટિંગ એ કેમેરા મજા જે જે વસ્તી આવી હોય એમનું મારો ભગવાન દરેકનું પુરમાળ પાડે છે. હું કલા હોળનું દેરું બોલું છું સભાવાળું. આ કલાની માતાનો મારો આ ઘેર એક જ લેખ છે એટલે લઈને આવીશું અમને. હા નકર કોઈ મેળ આવતો નહીં તો દરેકને મોટિયાળું મજા. મારી ગાય કુંવાસી બેન દીકરી હું ગરીબ રાવણની મેલડી ઝાપડી ખમાકું છું તારે. અન વેળાએ ભગવાન લઈને બોલી શું તો દેવરાજ ભુવા પાસે બોલું તો એ શું હોય, બોલું તો એક શું. હા અત્યારે મોણસનો મન અલગ અલગ હોય, પણ સભાવાળું મોણસનું મને ફિટ થઈ જવું પડે કે આ બોલી હવે આમાં કોઈ ઘટ નહીં તો જ પૂરું પડે, નકે પેલો ભૂ હાર્યો હારો ને પેલો હાર્યો કરે પૂરું નહીં પડે સભાવાળું. લ્યો તો આ વધાવો આવે. મજા કેવી છે, મજા કેવા આવી છું. હે હજુ વધાવો ભગવાન મારો તપસ્યા છે તો બોલી નાખ મજા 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 બોલી એમાં આગળ પાછું નહીં થાય. સગ લ્યો તો ભાઈ દેવરાજભાઈ મજા. આ ગાદીએ કોઈ કેવું છે મારી વેળા હું બોલી પૂરું પાડી દઈશ પછી કહીશ કે હવે દેવરાજ ભુવા તમે આટલું મારું કરી દો.
એમ નમ કોઈ કહેવું નહીં, પૂરું પાડું પછી માગું એ માં કહેવું. પેલા તો વાગડાની ડાચીનું માગી મારી હેલ નહીં. હા, પમદાડા એક રબારીનો ફોન આવ્યો, ભુવા દહ ભેહું ખોઈ અને વસ્તી એવી વાતો કરે દહ દહ ગાડી ભરી જઈ છે. અને છેડે એન્ડમાં ભાઈ સાત વાગે એવું ઓહવાળીને એવું કીધું ભુવા ભેહું જતી રહી. સાગર ગોમડીને ફોન કર્યો હતો અને એવું કીધું કે લ્યા તારી ભેહું હો ભરાઈ જઈ, ના લાવું તો મારું મેલડીનું વેણ છે. રાતે નવ વાગે પોત્રીસ કિલોમીટરથી પાડી એ કાળું રાવણની મેલડી શું સભાવાળો મારી હેલ છે વસ્તી મારી થાતા આવડે તો મારો બોલ છૂટન કદાચ ઘોડલો પલન ના નખું મારું ઉગતા ભોણની મેલડીનું વેણ છે. તારે શું કહું છું, મજા કીધી ને. આ સ્ટુડિયોના કેમેરે કોઈ દાડો ઝકાશ નહીં પડે. હા, કટ જ નહીં. Sikuram Studio મજા મારા દેવના કમાવાની જગ્યાઓ ઘણી છે, કમાવાની જગ્યાએ ઓછી છે, પણ વાયના કોક ચેવા લે કે તારા કેમેરા મારું દેવનું શૂટ કરી રહ્યા, નકર શૂટ તો આમાં ઘણા હોયનું થાય. હમ એટલે સ્વભાવવાળું આ કોક મારો લેખ હોય અને મારા દેવનું તો કદાચ થાચી ન ભીધી જેને કર્યું છે ને એના મેં કોઈ દાડો નબળો મૂઢો નહીં રહેવા દીધો સભાવાળો. હા, એ હેલ છે મારી. તે દરેકને મજા મજા મજા. જે કોઈ જેવી ભૂખ કોઈ વસ્તારની લઈને આવ્યું છે, કોઈ દૂધ બાદરી દીકરા, કોઈ ધંધા પાણીની, એનું હરેકનું ભગવાન પૂરું પાડશે. આવું મારી કાળો હીરાની માતાની આશીષ છે તારે સભાવાળો. દેવરાજ ભુવા, મને એક હેલ છે, હું હોમૈયાની કોઈ દાડો ભૂખ નહીં રાખી.
તો મારે ઘેર આવે એટલે
મેં દુનિયામાં શું કર્યું શું ન કર્યું એ હું જાણું, પણ મને હેલ છે મારા હાથા ભાવની. હા, અને તમે આટલાથી મને ઢોલ વગાડીને ઘેર લાવી ને અને હોય તારે બોલીશું પૂરી ના પાડું તો મેલડી નહીં ધૂણતી તો તો કળજુગનો કદાચ વાટ ઘાટનો કોઈક કારણ ધૂણી ગયું હોય સભાવાળું. પછી દુનિયા એવું કેમ કે આ ના બનો એ બનાવવાની હવાઈ છે. કોઈ એવું કે આ ના થાય, એ એવું બોલો કે આ બોલાવ કરવું છે અને ના કરું તો ધૂણવાનું બંધ કરું, એ મેલડી જ આપણી છું અત્યારે. એમ મને રોક ફાવતું નહીં સભાવાળું, પણ વાયરો ભળો વાયનો કોટો ભળો. અત્યારે બીજું કોઈ વધારે કહેવું નહીં. પેલું દેવરાજ ભુવાનું પૂરું પાડવું છે પછી પછી વળી ધૂણવું છે, એમાં બીજું કોઈ અત્યારે વધારે કહેવરાય નહીં. જોનૈયા મોડવિયા વાળી ધંધા મારા નહીં. શું કહું છું, એ તો વેળા આવે ને એટલે ખબર પડે. મજા બુના તમારી મારી ઓળખાણથી છે ચોય ઘટવા નહીં દઉં. શું કહું છું, લ્યો ભાઈ સભાવાળું દરેકને મજા. આ વેળાએ મારો ભગવાન દરેકને ખમા કહેશે. મારી વળતી માતાના દરેકનો રોમ રોમ શું ભાઈ હું ભગતો દરેકનું આયા જાનું બેઠા ઉઠ્યાનું હાથ જોડ્યાનું મારો ગાયના ગોવાળ મારો તપસી મારો બાર બીજનો ધણી દરેકનું બુરમાળ પાડશે. આવું મારે દેવીની આશીષ. લો ભાઈ ભાઈ દરેકનો મજા.